નીતાબેન, તમે આજે મને કેટલી રખડાઈ. તમે 5 વાગે ગયા બજારમાં ત્યારે એમ કીધું કે હું તમારા માટે ધાણી, ખજૂર, સિંગ, ચણા બધું લેતી આવીશ. તો પછી આ હાડા હાથે હું આવી તો તમે ના પાડીને ઉભા રહ્યા કે હું લાવી નથી. એક આ બીનાબેન.
પણ હું શ્રીફળ તો લાવી હતી.
અને તમે શ્રીફળને એકલા શું કરવાનું?
પણ મારા જોડે તો શ્રીફળ જ મંગાવી હતું, એટલું શ્રીફળ જ મંગાવી હતું મારા જોડે તો.
એકલા નું કરવાનું? બધી વસ્તુ જોવ.
અરે પણ આ હોય ને બધું લાવવાનું કીધું તું, પછી આવું કરે?
તારે એવું ના કરાય. તમારે લઈ આલવું, તમારું લાયો ને.
એ તો સૌ સૌનું જાતે લાવવાનું, કોઈ થોડી તો લઈ આપવાનું
ના, પણ એમને કીધું હોય તમારે લઈ આલવું પડે, એવું ના
અલી
તારા મોટા.
ચાલે.
સૌ સૌ નું જાતે લાવવાનું હોય. પેલા તો બધાની ભા ખાઈને એમ કે હું બધાયનું લેતી આવીશ.
મેં એવું કીધું જ નતું, 7:30 નીચે આવવાનું, સૌ સૌનું લાવવાનું.
અરે કીધું તો કે નહીં? તમારું લાવ્યું કે નહીં?
તારા આ તમે 7:30 નીચે ઉતરો તો કોઈને કીધું નહીં.
7:30 મેં ફોન કરતી કરતી નીચે ઉતરી.
હમણાં તો નહીં કરે તાર કવિતા બેન, હમણાં બધાને તો.
આ તો હતી જ નહીં કે ક્યાં રખડવા જતી રહી છે.
રખડવા નહીં, ધોણી નથી લાવી તમે.
હા, જુઠ્ઠી.
8, 8:30 વાગે નીચે આવી જાય છે ધોણી લઈને. મેં કીધું તમે લાવી, અમે તો આવી ખાલી
તારા સીધી આવા લાઈન.
હું તો લઈને જ આવી હતી ધાણી તો.
એટલે તમારી લઈને આવી, અમારી થોડી લઈને આવ્યા હતા.
હા, તો એ તો જાતે લાવવાનું, બધાનું થોડી મારે હાલી જવાનું.
પણ એ તો એમને તમને કીધું હતું, તમારે લઈ આવવી પડે.
એક તો આવડી આવડી ઓખું રોખું કાઢે પાછી.
ફોને કરવાના, ટાઈમે આપવાનો અને પછી બધું લઈને અમારો જા ભાઈ જા, એવું તો લઈ લેજે.
આ અમને તો જોડે, આ અમે નહીં લાવતા, બધા જોડે મંગાઈ મંગાઈ જ કરે, આ લેતા આવજો, આ
એવું નહીં,
તાર
લેતા આવજો.
તમે તો બોલશો જ નહીં.
તમારું કોણ આવે?
તારા તમે તો બોલશો જ નહીં. જતા રહે, એક શ્રીફળ લઈ
હા,
આરસુડા થઈ જાય.
આલ્યું ખાલી. તારા
આરચુડા નહીં, તમે કહો હું લેતી આવીશ શ્રીફળ ને આ કે હું બજારમાં ધોણિયું લઈ આવું છું.
તાર
મિત્તલની રિંકલની બધાની લાઈ, એક મારી ના નીતા આંટીની જ ના લઈ.
તારા તારા મારીએ ના લાઈ, મારીએ ના લાઈ.
બધા બધાની લઈને જ આયા હતા.
અમને બધી ફ્લેટમાં ખબર પડે તમે કે આ આટલું બધું મોય એક્ટિવા મારતું નતું, ગોપકું એવડું બધું રોધીને આયા હો.
તારા અમને ખબર પડે. બોધીને આયા તો.
એ તો મારા ઘરનો સામાન હતો આયા.
ઘરનું તમને ઈ બે જણાને એટલો સામાન ના હોય, બધી ધોણિયું બે જણા એટલી દવા ખાતા હશે ધોણિયું
આજ તો
તારા તારા જુઠ્ઠું બોલે ડોસી.
આવડા આવડા કોકા 5-5 કિલોના હોવે.
તાણા
ના જોયું હોય તો મોટી
ટાઈમે તો એક દાડો આવું નહીં કોઈ દાડો.
નથી આવું ટાઈમે જો કદીએ નહીં આવું.
હવે 8 વાગે તો તું દર્શન કરવા આવે, હોળીએ હોમાઈ ગઈ અને આ
8 વાર
તો પણ તારે તમે લાઈ આલ્યું ના એટલે એવું
દર્શન કરવા આવે.
હા, પછી મારે 7:30 દોડવું પડ્યું.
કરે બાપડી જાય ના લેવા બજારમાં.
એ ઉપરાળું લેવા બેસ છો મને.
તારા તમે લઈ આલો તો બજાર કોઈના ઘરનું તો લેવાય ના આપડે પછી.
આ મોટી એ તો લઈ આવવું પડે, પેલા એડવાન્સ લાવવું જોઈએ, એ તો એન્ડ ટાઈમે
પણ ફઈ થઈ.
પણ તો તમારે ના, પણ તમારું
ના લેવા જવાય.
હા,
કઈ કેવું પડે, હું લઈ આલો, તમારે લોલી જ ના લાવાય.
હું બોલી જ નહીં, પણ હું બોલી જ નહીં.
ના ના, કાલે મીટિંગમાં બધી ભેગી કરું કાલે સવારમાં અને બધાય પૂછો.
ચાલે જ બધા હાલ ભેગા કર.
હાલ પૂછું ને બધાય કે અમારે નીતા આંટી લાઈ કે તમારી તો હાથી કરીને ના લઈ કે બેટી ભલે દોડતી.
હું બોલી જ નથી, હું બોલી જ નથી. હું લાવવાનું સૌ સૌનું લાવવાનું જ
તમે આ બોલી ફરી જો, તમે
જૂઠી એક
કીધું.
બોલી ફરી જો, તમે બોલી ફરી જો.
ફરી જાય, એક નંબરની ફરકુણી ફરકુણી હે.
કાલ બધાને ભેગા કરો, કાલ બધાને ભેગા કરો.
એમાં પોતાનું ખુદનું ઠેકાણું નહીં, હું લઈને આવવાના હું કરે એ.
પણ એકલું શ્રીફળ હોમી દેવું હતું ને, એકલું શ્રીફળ હોમી દેવાનું,
શ્રીફળ એકલું સીધી ઓમાય.
હા જોજે,
ધોણી બાજુમાંથી લઈ લેવાનું.
પોતે બધું ઓમાન, અમારે એકલું શ્રીફળ જ ઓમવાનું.
તો ચાલે જે થાય જે થાય તો.
મારું તો લાયો નતો, મારું તો લાયો નતો.
મારા જોડે જ કેમ મંગાવી હતું તમે? મને તો કવિતા બેને કીધું હતું શ્રીફળ લાવવાનું.
તાણ એ તો લાવીએ તો બે ચાર લેતું આવ, ગમે તે લઈ લે.
મને તો અરે જારો તાર મને મારા માટે જ એવું કરતી હોય ડોશી, કોઈ ઓછી નહીં.
એ દગો કરે તા માટે.
દગાડી ડોશી.
હેડ હેડ, આ મોટી બગાડી વાળી અત્યારે કોણ લાવે તને બધું?
તાણ
કાલે નેચે આવું પછી વાત.
હવ
કાલે બદલાની 12 મહિનાનો બદલો લઉં.
હા, બે
જેટલી હેરાન કરીને એટલો બદલો લેવાની એટલે લેવાની.
જેટલું હંતાવું હોય એટલું હંતાઈ જવાનું, જેટલું
કાલ તો પકડો,
હું તો બિંદાસ છું, કોઈ જગ્યાએ સંતાતી નથી, કોઈ જગ્યાએ ગભરાતી નથી, બિંદાસ છું.
બચવું હોય. હે બિંદાસ.
કાલ તો પકડો, ખબર પાડી દઈએ ધૂળેટીની કાલ.
સારું, તાર કાલે આવો ધૂળેટી.
સામે
એવા રંગ લાવો ને
હું તો
ના ના, સામે બાકી રાખવું નહીં, પણ આગળ એટલું ધ્યાન રાખજે, સમજ્યા?
પેલા કોકરીઓ વાળા તે મોં નોખીએ તો ઓગળે જ જોય, ઓગળે જ જોય, મથીન મથીન આયે જો એવા.
અમે એટલું બાકી નહીં હોય.
પોચ હોય એટલું જ બોલજો.
ના રે, હાવ ચાલવાની જ નહીં.
અમારા આગળ તો તમારી કોઈ ટાઈ ટાઈ ફીટ થઈ જાય.
તારી નો થાય, ધ્યાન રાખજે.
અમારી તો નહીં થાય. તમારો બદલો કાલ પૂરેપૂરો લેવાનો.
બધો ભેગો થઈને લઈએ આપણે.
તાર અને પાછી મારી ઓછી કે હાય હાય, હું તો ભૂલી જઈ.
તાણ એ તો ખાલી તમને
ના રે, બોલી જ નહીં ને એવું
આ તમારા આજે આટલા બધા પછી લાચાર પડ્યા ને એટલે બધા આગળ એનું ઓલું કરે.
એટલે હા, એટલે બોનું તો કાઢે, ભૂલી જવાનું જ બોનું કાઢે ને પછી.
કરી નહીં.
અને આ મીનાબેને 5 વાગે દોડી ઉઠે.
પણ તમારે મારા જોડે મંગાવવું પડે બધું કે આ લાવજો.
શું મંગાવવું પડે?
મને તો શ્રીફળ મંગાવી દઉં એકલું.
લ્યો, તે એક શ્રીફળ લઈને દોડો આયા.
અને શ્રીફળ
આપણે બધા જોડે અના આમ મંગાવી, અના મંગાવી, તો આપણામાં એટલી હુજ નહીં તું જઈને બધું વસ્તુ લઈ આવી.
હું તો જોઈ આરામ કરવા ફ્લેટમાં આવી હું.
આ તો કોઈ કાકો લઈને આવે.
આ તમે બધાને, આ બધાને મંત્રીઓ કેમ રાખ્યા?
હા, બોલો લ્યો.
હા, હેડ હેડ, સોનમણી હેડતી બગડે જો રાધનપુર જા ભેગી થઈ હેડ, ઓય રહેવાનું પેલા
આ તમે બધાને મંત્રીઓ રાખ્યા. રાધનપુર નહીં, મહેસાણામાં રાજ કરવાનું, મહેસાણામાં.
ચમ હું અત્યારે રાધનપુર જઈએ તારા.
ઓય આગળ તો 40 જ નહીં, મારી આગળ તો જીરો,
ચાલતી નહીં, દોડું છું, દોડું. તમારા આગળ તો દોડું છું, ચાલતી નહીં.
મારી આગળ તો જીરો જીરો
શેનો જીરો?
ચમ ભાઈ, કોઈ જીરો નહીં હો, હીરો જ છે તારા.
બરોબર. હા, અમે હીરો, તમે જીરો.
આ લાઈન ફરી જો એવો કે
ચાલ જ નહીં.
તારા ફરકુણા ફરકુણા.
કઈ ફરી જો એવો તમે તાણ કીધું લઈ આલે લઈ આલે, બસ ફરી ગયો એવો તો નહીં અમે.
અને આખો દિવસ તાકજો, 2 વાગ્યાના ઘરથી નીકળી જાય.
એક નંબરની
હું લેતી આવીશ, મેં ફોન કર્યો, લેતી આવીશ. અને પાછા ભૂલી જાય ને એટલે કે મોડું થાય છે, આવતી નથી, નીચે બધા આવી ગયા.
હા
મેં મારું તમે બધી વસ્તુ લાવી, હું નહીં લાવી.
હા, તમે મોડો આવ્યો તો, તમે મોડો આવ્યો તો મેં કીધું આ બધો આવ્યો ને આ ચમ આવ્યો નહીં?
એટલે હું હાડા હાથે લેવા ગઈ. અને પછી પાછી કોઈ તમને કીધું નહીં, કોઈને કીધું નહીં કે તમારે ઓલું કરવાનું કે વસ્તુ લઈ આવ, ના લઈ આવ.
તારે કશો વાંધો નહીં, હેડો હવે કાલ તમને રંગ બધા લાવીને સરસ તમને પેલા તમને બોલાવી દઈશું.
તમને પહેલા જ બોલાવી દઈશું, અમે રંગ આલ દઈશું, તમે રંગી
હા હો ને, રંગ પેલા
પેલા ડોલ ભરી
દેજો.
તમને લાવી.
પાણી છાંટી દેવાનું.
ડોલ ભરી છે ને સોટો.
બસ, હવ હેડો, હોભર્યું?
હાસ તો.
કાલે રંગ પેલા એમને આપી દેવાના.